ન્યૂઝ ફોર ઇન્ડિયાના અહેવાલનો વધુ એક પડઘો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ભડલી ગામે પુલ ઉપર હેવી વીજ લાઇનના પોલથી રેલિંગ ઉપર તાણિયો મારવામાં આવેલો હતો, જે બાબતે ન્યૂઝ ફોર ઇન્ડિયાનો અહેવાલ બે દિવસ પહેલા પ્રસારિત કરવામાં આવ્યો હતો. જે અહેવાલના અનુસંધાને વીજ કર્મચારીઓ ફક્ત ચોવીસ કલાકમાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જે ક્ષતિ હતી તેનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવ્યું હતું. જો કે આ કાર્યથી ભડલી ગામના ગ્રામજનોને મોટો હાશકારો થયો છે. સાથોસાથ આ ન્યૂઝ ફોર ઇન્ડિયાના અહેવાલ બાદ થયેલી કામગીરીને ગામ લોકોએ બિરદાવી હતી, તેમજ News for India news channel અને સિહોર ગ્રામ્ય PGVCLનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા ગામમાં PGVCLની ફૂલ બેદરકારી. જે લોકોએ પુલ ઉપર જે માણસનો માલઢોરનો આવરો જાવરો છે ત્યાં એને તાણિયો ડાયરેક્ટ સીધે સીધો પુલ ઉપર મારી દીધો, જ્યાં લોખંડની એંગલો મારેલી છે, બરોબર. એ એ ગમે ત્યારે શોર્ટ આવે અને ઇલેવન લાઈન છે એટલે જાનહાનિની પૂરેપૂરી બે સંભાવના છે. એટલે એ માટે આમાં કાંઈક PGVCLને તાત્કાલિક જાણ કરવા વિનંતી. આમાં કોઈ જાનહાનિ થાય તો આમાં કોની જવાબદારી, PGVCLની કે જીઈબીની? તો એને તાત્કાલિક કોઈ પગલું લેવું અને આની આ બેદરકારીમાં.
અહીંયા તાણીયો બાંધ્યો તો એ કાઢી નાખ્યો તો સારું. અહીંયા તમને માલ ઢોર ઘાસતા હતા, શરૂ વરસાદ હોય ત્યારે ક્રેટ આવતો. ભડલી ગામના રહેવાસી, ભડલી ગામ વતી આભાર માનું છું મીડિયાવાળાનો.
Reporter Vikramsinh Gohil, News for India, Sihor.